જીવનમાં ઘણીવાર મૂંઝવણો વધી જાય છે, સંબંધો ગૂંચવાઈ જાય છે. શું કરીએ, શું ના કરીએ કંઈ સમજાતું નથી. બધું પહેલાં જેવું ઠીક થઈ જાય એવું તે શું બન્યું કે વાત આટલી બધી બગડી ગઈ? મારો તો કંઈ વાંક જ નહોતો, એણે આવું શું કામ કર્યું? ઘણા બધા પ્રશ્નો મનમાં ઊભા થતા હોય છે. ઘણા સંબંધો બગડી રહ્યા છે, કેમ સુધારવા કંઈ સમજાતું નથી. તો જે થઈ ગયું છે એ તો સુધરવાનું નથી, પણ હવે આજથી આપણે આપણા વિચારો બદલશું અને જીવનમાં થોડાક પરિવર્તનોથી સંબંધો સુધારશું. જીવનને થોડાક ઊંડાણવાળા અને સરળ બનાવીશું. મન દરિયા જેવું ઊંડાણવાળું રાખીશું કે જેમાં કાંઈ કોઈનું દુઃખ, કડવા અનુભવો, એના સિક્રેટ આપણને કહે તો આપણે આપણી અંદર સમાવી લઈશું, ના કે છીછરા ખાબોચિયાની જેમ છલકાઈને ચારે બાજુ કીચડની જેમ ફેલાઈ જઈએ. વ્યક્તિને તમારા ઉપર વિશ્વાસ હોવો જોઈએ કે એ તમારી વાત તમારી પાસે આવશે તો એની વાત કોઈ પાસે જશે નહીં. એ તમારી આગળ હળવાશ મહેસૂસ કરશે, ચિંતા મુક્ત થશે. તમે એની વાત બીજાને નહીં કરો. ઘણા વ્યક્તિ સામે તો દિલાસો આપે છે, પણ પાછળથી દસ વ્યક્તિને એની વાત કરશે અને એ વ્યક્તિને ભાવનાનું મજાક બનાવશે. જ્યારે એ વ્યક્તિને એ વાતની ખબર પડે ત્યારે એની નજરમાં તમે નીચા થઈ જાઓ છો અને બીજી વાર એ ક્યારેય તમારી પાસે મન ખોલીને વાત નહીં કરે. તમે ખુદ તમારી વેલ્યુ ઘટાડશો. બીજું, લાઈફમાં હંમેશા thank યુનો ભાવ રાખો, આભાર વ્યક્ત કરતા શીખો. તમે જાણો જાણો છો ને કે આ દુનિયામાં ઘણા એવા વ્યક્તિ છે જે રાત્રે સૂવે તો છે પણ સવારે ઉઠતા નથી. કુદરતનો આભાર વ્યક્ત કરો કે તમે સવારે ઉઠ્યા છો. જમવા બેસીએ ત્યારે thank you કહો કે ઘણાને પેટ ભરીને ભોજન નથી મળ્યું, તમને મળ્યું છે. તન પર કપડાં છે. દરેકે વસ્તુ માટે આભાર વ્યક્ત કરો જે તમારી પાસે છે. તમારા સપનાને પૂરા કરવા માટે તમારા વિચારો બદલવા ખૂબ જરૂરી છે. એ માટે આભાર વ્યક્ત કરો કે મારા સપના જરૂર પૂરા થશે. પૂરા બ્રહ્માંડમાં તમારી વાત ચારે બાજુ ફેલાઈ જશે, તમારી કૃતજ્ઞતા પહોંચશે અને એ પાછું તમને બમણું આપે છે. તો તમે જેટલા કુદરતના આભારી બનશો એ તમને તમારા જીવનમાં વધારે ને વધારે મળતું જશે. એટલે ક્યારેય પણ એવું ના બોલો કે મારી પાસે તો આ નથી. એમ જ કહેવું કે મારી પાસે છે, બહુ સરસ છે, જે છે એ બહુ સરસ છે અને મને સંતોષ છે. સંતોષ અનુભવ કરો, ચમત્કાર થોડા જ ટાઈમમાં તમને મળશે. બસ થોડા થોડા સમયે thank you કહેતા રહો. એક વખત એક બહુ મોટા બિઝનેસમેન હતા, એની કંપની રાત્રે આગ લાગી ગઈ હતી. એમને ખબર પડી, એ અને એમના પત્ની ત્યાં ગયા. એમના પત્ની જમીનમાં નીચે પડી ગયા, રડવા લાગ્યા કે બધું ખતમ થઈ ગયું. ત્યારે એણે કહ્યું thank you.
હું તમારો ખૂબ આભારી છું. હે ભગવાન, હું તમારો ખૂબ આભારી છું. સારું થયું આ બનાવ રાત્રે બન્યો, મારા કોઈ કર્મચારી અંદર નહોતા, એ લોકોને કાંઈ ના થયું. દિવસમાં થયું હોત તો હું શું કરત? બાકી બધું તો હું પાછું ઊભું કરી લઈશ. અને સાચે જ એણે એના સવળા અભિગમ અને મહેનતથી એનાથી પણ સારો બિઝનેસ ઊભો કર્યો. એટલે જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ આવે, સકારાત્મક રહો અને કુદરતનો આભાર માનો. જે થયું એ સારા માટે થયું અને જે થશે એ પણ સારા માટે થશે. રાત્રે વહેલા સૂવાની ટેવ પાડો, જેથી સવારે વહેલા ઉઠી શકો. જીવનની દરેક મિનિટને એ રીતે જીવો કે છેલ્લી મિનિટ છે. ઈર્ષા, ક્રોધ, નફરત એ બધું જીવનમાંથી કાઢી પ્રેમ, હૂંફ અને ધન્યવાદની ભાવના રાખો. સરળ વિચારો રાખો. બધા સાથે બેસો. થોડી સ્માઇલ ફેસ પર ઓલ ટાઈમ રાખો, જેથી બીજા પણ જોઈને કહેશે કે આ તો એના જીવનમાં બહુ ખુશ છે. ચારે બાજુ સકારાત્મક વિચારો ફેલાવો, જેથી તમારી સાથે પણ સકારાત્મક થશે. કીધું છે ને, જેવું વાવશું એવું લણશું, જેવું આપશું એવું જ મળશે. તો હંમેશા પ્રેમ, ખુશી અને વિશ્વાસ આપશું તો એ મળશે. કર્મનું ચક્ર ફરીને આપણી પાસે આવશે જ. તમે જેવો વ્યવહાર બીજા સાથે કરશો એવો તમને મળશે જ. તો જેવું જોઈએ છીએ એવું જ આપવું જોઈએ ને? બસ આ જ રીતે આપણા વિચારો અને સ્વભાવ બદલી ખુદને મહત્ત્વ આપો. ખુદ માટે જીવો અને ખુદની અંદર સારા વિચારો ભરો, બીજું બધું આપોઆપ ખતમ થઈ જશે. દરેક પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. કેમ? કેમ કે thank you કહેતા રહો. જીવનમાં જે ઈચ્છો એ મેળવતા રહો. અને હું પણ thank you કહેવા માગું છું કે તમે મારી વાતો આટલી સરસ.